આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ આદરણીય શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અહીંયા કલેક્ટર કચેરી ખાતે મારી ઉમેદવારી પત ઉમેદવારી ફોર્મ ભરેલું છે. અને આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને કચ્છની પ્રજા અમને પૂરેપૂરો વિશ્વાસ છે, આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના કચ્છની પ્રજા મને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને દિલ્હીમાં અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.
આખરે લોકશાહીમાં લોકો મહાન છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે, એના સામે કચ્છી માડુઓનો પ્રેમ છે અને હંમેશા અહંકાર સાથ સામે લોકોનો પ્રેમ જીતતો હોય છે. જેનાની સોનાની નગરી હતી એ પણ અહંકારમાં ધ્વંસ થઈ હતી. આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી અહંકારથી, ચાહે રાજકોટ હોય કે અન્ય જગ્યા હોય, એમનું જે વર્તન છે એને ગુજરાતની જનતા જ પાઠ ભણાવશે. અહીં ભુજમાં પીવાના પાણીની તકલીફથી લોકો ટળવળતા હોય, કચ્છને નર્મદાનું પાણી મળવું જોઈએ એ કચ્છનો અધિકાર હતો. આટલા વર્ષો થયા, ઓગણીસ લાખ મિલિયન હેક્ટર જમીનમાં પાણી આપવાનું હતું, એમાં કચ્છ આખું આવરી લેવાનું હતું. નવ લાખ હેક્ટર પાણી ઓછું કરવાનું, ઉદ્યોગપતિને આપી દેવાનું, કચ્છને પાણી નહીં આપવાનું, આવા અનેક મુદ્દાઓ છે અને જનતા જનાર્દન છે એ જરૂર ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવશે. માનું છું કે કોઈ મતદાતાઓ કોઈના ખિસ્સામાં નથી. આ પ્રકારની વાત કરવી એ અહંકાર છે. લોકોને મત આપવાનો અધિકાર, જીતાડવાનો અધિકાર લોકોને છે, ત્યારે અહંકારથી પાંચ પાંચ લાખની વાત કરવી એ અહંકારને ગુજરાતની જનતા તોડશે. ભાજપે ભ્રષ્ટાચાર કરીને બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા ભેગા કર્યા છે અને એને એમ છે કે અમે મતદાતાઓને ખરીદી લઈશું. એકલ દોકલ નેતાઓને ખરીદી શકતા હશે, પરંતુ ગુજરાતનો મતદાતા એ વેચાણીઓ નથી અને ભાજપને પાઠ ભણાવશે.
આપણે સૌ જાણીએ છીએ કે આ તાનાશાહી સરકારમાં લોકો આપણી કચ્છી ભાષામાં કહીએ કે નડી આવી ગયા છે. આ દેશમાં જ્યારે માન્ય નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કીધું હતું કે આ ભારતવાસીઓ, ભાઈઓ ઓર બહેનો, તમને મોંઘવારી દૂર કરીશ, તમને તાનાશાહી દૂર કરીશ. પરંતુ આપણે જોઈએ છીએ કે અત્યારે સાડા ચારસોનો બાટલો જે બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકારમાં મળતો હતો એ બાટલાના અત્યારે અગિયારસો રૂપિયા થઈ ગયા. વાત ડીઝલ અને પેટ્રોલની હોય, અન્ય જીવન જરૂરિયાત વસ્તુઓની હોય, તમામ ક્ષેત્રે ખૂબ જ મોંઘવારી વધી રહી છે, વધી ગઈ છે. અને એથી જ વિશેષ જે આ દેશમાં કૌભાંડો ચાલી રહ્યા છે, આપણે કચ્છ જિલ્લાની જ વાત કરીએ તો એક સામાન્ય ખેડૂત કે એમની જમીન સરકારી ભાવ સોતેર કરોડ રૂપિયા સરકારે નક્કી કર્યા કે આ ખેડૂતને, અંજારના ખેડૂતને પોતાની જમીન વેલ્સપન કંપનીને આપવાની, અને જમીન મૂલ્યાંકન સમિતિએ સોતેર કરોડ રૂપિયા ભાવ નક્કી કર્યા. એ ખેડૂતને લલચાવી ફોસલાવી અને ત્યાંના તત્કાલીન અધિકારીઓએ માત્ર તેરથી પંદર કરોડ રૂપિયા આપ્યા અને એનામાં પણ અગિયાર કરોડ રૂપિયા જ્યારે એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ફોસલાવી અને કે તમારી એફડી કરીશું, તમારા રોકાણ કરીશું અને બાર મહિને તમને દોઢ ગણા રૂપિયા પડશે, એ રૂપિયાઓ ઇલેક્ટ્રોનિક ફંડમાં જમા થઈ ગયા. આ તો આભાર માનો માન્ય સુપ્રીમ કોર્ટનો કે એમણે સ્પષ્ટ ચેતવણી આપી એસબીઆઈને કે આ તમામ જે ઇલેક્ટ્રોનિક ફંડ છે, ઇલેક્ટ્રોનિક ફંડ, એ ફંડનો ખુલાસો થવો જોઈએ, ક્યાંથી ફંડ આપ્યો અને કોણે આપ્યો. જો આવી રીતે જે સામાન્ય ખેડૂતને ઉલ્લુ બનાવતી હોય આ સરકાર, તો આમ પ્રજા શું કલ્યાણ કરશે? આજની સભાની વાત કરું તો આ સભા માત્ર એક મેસેજ ઉપર કચ્છના ખૂણે ખૂણેથી રાપરથી કરી અને લખપત સુધીની તમામ જનતાઓ સ્વયંભૂ આવી અને જ્યારે મેદાન ટૂંકું પડ્યું છે અને એમાં પણ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય કે જૂથના પ્રમુખ આદરણીય હરપાલભાઈ હોય, તમામે જે જુસ્સાકારી પ્રવચનો અને કચ્છની જનતાને આહવાન કર્યું કે સમગ્ર ભારતમાં જે પરિવર્તનનો વાયરો ચાલી રહ્યો છે એ પરિવર્તનમાં કચ્છની જનતા પણ સહભાગી બની અને તાનાશાહી, આ ગરીબોની ગરીબોના વિરોધી સરકાર, આ ઉદ્યોગોની સરકાર, આ અડાણી અને અંબાણીની સરકારને ઉખાડી ફેંકો અને ફરી પાછી બે હજાર ચારની જેમ જે બે હજાર ચારમાં આદરણીય સ્વર્ગીય અટલજીએ જે આહવાન આપ્યું હતું કે શાઇનિંગ ઇન્ડિયા, એ શાઇનિંગ ઇન્ડિયાનો ક્યાંય નિકંદન નીકળી ગયું, શાઇનિંગ ઇન્ડિયાનો કડક ભૂસ થઈ ગયો. એવી રીતે જ આ કહેવાથી ચારસોની સરકારને માત્ર ચાલીસ ઉપર લાવી અને એમને ઘર ભેગા કરવાનો સમય આવી ગયો છે. અને એમના એ આ સમયમાં તમામ આપના માધ્યમથી તમામ કચ્છીવાસીઓને પણ અપીલ કરું છું કે આજે એક પરિવર્તનનો વાયરો ચાલ્યો છે, એ પરિવર્તનના વાયરામાં સૌ જોડાઈ અને આ તાનાશાહી સરકાર, આ ઉદ્યોગપતિની સરકારને ઉખેડી ફેંકો. હું આ કચ્છની જનતાને કહેવા માગું છું કે જો તમારે આ મોંઘવારી, આ ઉદ્યોગ અડાણીને અંબાણીની સરકારને અને ફરી પાછી તમારી શાંતિપ્રિય રીતે આ આપણી ભૂમિ, શક્તિસિંહે વાત કરી કે ધર્મ નિષ્પક્ષતાની ભૂમિ છે, અહીં કોઈ કોમવાદ હાલતો નથી. આ કોમવાદી સરકાર, આ તાનાશાહી સરકારને ઉખાડી ફેંકવા માટે સૌ હાથથી હાથ મિલાવી આ હાથને મજબૂત કરો, આ કોંગ્રેસને મજબૂત કરો, ફરી પાછા તમારા સ્વર્ણમય દિવસો બે હજાર ચારના જેવા દિવસો હતા એવા દિવસો લાવવા માટે સૌ આગળ આવી અને કોંગ્રેસને વિજયી બનાવો.
સમગ્ર ગુજરાતની અંદર, એમાં પણ ખાસ કરીને જો સૌથી નાની ઉંમરનો જો કોઈ ઉમેદવાર હોય તો એ કચ્છનો ઉમેદવાર છે નીતેશભાઈ. અને સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર જે રીતનું અત્યારે માહોલ છે, આવતા દિવસોની અંદર જે લોકો વાતો કરતા હતા છવ્વીસ જીરો, જે લોકો વાતો કરતા પાંચ લાખ મતથી અમે જીતશું, આજે એમની ઊંઘ ઉડી ગઈ છે. અને આવતા દિવસોની અંદર બે હજાર અને ચારની અંદરનું જે જે પરિણામ હતું એનાથી પણ સારું પરિણામ આ વખતે તમને જોવા મળશે કોંગ્રેસનું. સમગ્ર હિન્દુસ્તાનની અંદર ચારસોને પારની વાતો કરવાવાળા બસોની અંદર સીમિત થઈ જશે. આ પણ આ વખતે સમગ્ર હિન્દુસ્તાનનો એક મેસેજ છે. અંદર કચ્છના લોકોમાં એક ગુસ્સો છે, કચ્છના લોકોને કચ્છની અસ્મિતાની લડાઈ છે. સમગ્ર માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર હિન્દુસ્તાનમાં નહીં, સમગ્ર વિશ્વની અંદર જો કચ્છને બદનામ કરવાનું જો કોઈ કામ કર્યું તો ભારતીય જનતા પાર્ટીએ બદનામ કરવાનું કામ કર્યું છે. કારણ કે કચ્છને ડ્રગ્સનું હબ બનાવવામાં આવ્યું છે. સૌથી વધુ બેરોજગારી તો કચ્છની અંદર, સૌથી વધુ લોકો અત્યારે જો જો ક્યાંક બેકાર હોય, ખેડૂતો હેરાન પરેશાન હોય તો એ આપણે કચ્છની અંદર છે. કચ્છની અસ્મિતાની લડાઈ છે ને એમાં આજે જે કચ્છી માંડવો જે ઉમટી પડ્યા છે, આવતા દિવસોની અંદર આનું રિઝલ્ટ સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજ ગુજરાતના ક્ષત્રિયો બ્લેક ડે મનાવે છે. કેમ કે જે રીતે પરસોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કર્યો, વાણી વિલાસ કર્યા પછી માફી માગવાનું જે નાટક કર્યું અને અને ભાજપની પાસે અપેક્ષા હતી સમાજને કે આની ટિકિટ રદ થશે, એની જગ્યાએ એની ટિકિટ તો રદ ન થઈ પણ એને સ્ટાર કેમ્પેનર બનાવવામાં આવ્યો. જાણે બહુ સારો માણસ હોય, સારી વાત કરતો હોય ને તો સ્ટાર કેમ્પેનર બનાવો, એટલે એને સજા આપવાની જગ્યાએ ઇનામ આપવાનું કામ કર્યું છે. ક્ષત્રિય સમાજે બ્લેક ડે મનાવ્યો છે. આવતા દિવસોની અંદર એમના પાંચે પાંચ વર્ષ અમે કાળા કરી નાખશું, આ વાત પણ નક્કી. કચ્છના લોકોને એટલો સંદેશ આપવા માગું છું કે હિન્દુ મુસ્લિમની વાતમાં ક્યાંય ન આવે. હંમેશા કચ્છ એટલે ભાઈચારાનું એક માધ્યમ રહ્યું છે. આવતા દિવસોની અંદર સમગ્ર સમાજ ભેગો મળી અને આ ભાજપીઓને અહીંથી બૂથમાંથી કાઢવાનું કામ કરશે અને કચ્છની અસ્મિતા બચાવવાનું કામ પણ આ કચ્છી માન.